મોટાભાગના પેશવાઓની આપણે વાત કરી. આ પેશવાઓમાં છેલ્લા પેશવા તરીકે આપણે જોઈ ગયા પેશવા માધવરાવ પ્રથમને. ખરા અર્થમાં એક પ્રતાપી પેશવા, મજબૂત અને સાહસિક પેશવા તરીકે આપણે માધવરાવ પ્રથમની હિસ્ટ્રી જોઈ. પણ માધવરાવ પ્રથમને અચાનક એટલે કે અકાળે તેનું અવસાન થાય છે સત્તરસો ને બોતેરમાં. જ્યારે તેમનું અવસાન થયું ત્યારે તે માત્ર સત્યાવીસ વર્ષની ઉંમર ધરાવતા હોય છે. હવે આ વસ્તુમાં સૌથી વધારે ખુશ થશે રાઘોબા, કારણ કે માધવરાવ પ્રથમ જ્યારથી પેશવા બન્યા ત્યારથી રાઘોબાને પેશવા બનવાની ફૂલ ઈચ્છા, અને આ વસ્તુના પરિણામે માધવરાવના મૃત્યુ પછી કમ્પલસરી પેશવા બનાવવા માટે રાઘોબા એ એ સમયે સૌથી ઉચિત પોતાને ગણતા હોય છે. પણ એના સ્થાને છત્રપતિ દ્વારા માધવરાવ પછી નારાયણરાવને પેશવા બનાવવામાં આવે છે. નારાયણરાવ નાની ઉંમરે બનેલા પેશવાઓમાં એક મુખ્ય પેશવા તરીકે આપણે યાદ રાખીશું. માધવરાવ પ્રથમ પછી નારાયણરાવ પેશવા બને છે. આ વસ્તુથી રાઘોબાની હાલત સૌથી વધારે ખરાબ થાય છે. રાઘોબા હવે વેર વાળવા નારાયણરાવને મોતને ઘાટ ઉતારવા પ્રયત્ન કરે છે અને સાચા અર્થમાં નારાયણરાવ પોતાને સાબિત કરી શકે તે પહેલા માત્ર નવ કે દસ માસમાં જ રાઘોબા તેની હત્યા કરાવી નાખે છે. અને આ રીતે પેશવાઈ પદ પર નવા નવા આપણે પેશવા માધવરાવ પ્રથમને ગુમાવ્યા અને તરત જ રાઘોબાને પેશવા પદ ન મળતા એમણે નારાયણરાવને મોતને ઘાટ ઉતારી દીધા. આમ આ બંને જણાને ગુમાવતા હવે પેશવા પદ કોણ શોભાવશે એના માટે ક્વેશ્ચન માર્ક થઈ ગયું. રાઘોબાને એમ કે હવે સાચા અર્થમાં આપણે પેશવા બની જઈશું, પણ એ સમયે રાઘોબાનો એટલો બધો બહિષ્કાર થયેલો કે રાઘોબાની જગ્યાએ જો અન્ય કોઈ પેશવા ન હોય તો એ સમયે બાર ભાઈઓ હતા અને બાર ભાઈઓએ પોતાની બાર ભાઈ મંડળી બનાવી અને બાર ભાઈ મંડળીએ કામચલાઉ પેશવા તરીકે કામકાજ શરૂ કર્યું. તો આ રીતે નારાયણરાવ અને માધવરાવ પ્રથમ આ બંનેના મૃત્યુ પછી એ સમયગાળા દરમિયાન મરાઠા સામ્રાજ્યમાં એક કામચલાઉ મંડળી બની. આ કામચલાઉ મંડળીને કામચલાઉ એટલા માટે કીધી કારણ કે નારાયણરાવ જ્યારે મૃત્યુ પામ્યા ત્યારે નારાયણરાવના મૃત્યુ બાદ તેમના પત્ની ગંગાબાઈ સગર્ભા હોય છે અને આ સમયે ના ગંગાબાઈ કંઈ કરી શકે ના નારાયણરાવનો પુત્ર હયાત હોય છે. તેના પરિણામે ગંગાબાઈ તે સમયે સગર્ભા હોવાથી બારભાઈ મંડળી બધો જ કાર્યભાર પોતાના હાથમાં લઈ લે છે. ટૂંક સમયમાં ગંગાબાઈ એક સુંદર પુત્રને જન્મ આપે છે અને એ પુત્રને ઇતિહાસમાં સવાઈ માધવરાવના નામે ઓળખવામાં આવે છે અને બારભાઈ મંડળી હવે શાસનકાળ બધો જ સવાઈ માધવરાવને સોંપી દેશે. આ વસ્તુથી રાઘોબાને તો દાજિયા ઉપર ડામ જેવી પરિસ્થિતિ. રાઘોબા હવે શું કરશે?
પોતાની સ્વાર્થપરાયણતા તેમના માટે હંમેશા સર્વોપરી રહી. તેમણે આ સમયે પોતાનો સ્વાર્થ સર્વોપરી રાખ્યો, ના કે પોતાના જાતિ અથવા જ્ઞાતિ બંધુઓનો સ્વાર્થ જોયો. તેમણે એ સમયે અંગ્રેજો પાસે જવાનું નક્કી કર્યું. હવે અહીંયા આગળ સવાઈ માધવરાવના શાસનકાળની શરૂઆત થાય છે. એ સમયે રાઘોબા સુરત ખાતે રહેલા અંગ્રેજોને મળે છે. સુરત ખાતે એ સમયે એક મોસ્ટિન અને બીજો ગેમ્બર, આ બે નામના અંગ્રેજ અધિકારીઓ હોય છે. મોસ્ટિન અને ગેમ્બર સાથે મળીને રાઘોબા એવી સંધિ કરે છે કે જો રાઘોબાને અંગ્રેજો મદદ કરે તો રાઘોબા એમને થાણે, સાલસેટ અને વસઈ જેવા મુખ્ય દક્ષિણ મધ્યના પ્રદેશો અંગ્રેજોને સોંપી શકશે. હવે આ બધા પ્રદેશો એવા હતા કે જો આ પ્રદેશો અંગ્રેજોના હાથમાં પકડમાં આવી જાય તો તરત જ અંગ્રેજોની જે શાસન વ્યવસ્થા હતી, એમની જે સ્થાયીતા હતી, એક ઉત્કૃષ્ટ લેવલે, જેને મજબૂતમાં મજબૂત લેવલ કહી શકાય, એ લેવલે પહોંચી શકતી. એટલે આમાં અંગ્રેજોએ પોતાનો સ્વાર્થ જોયો અને આમાં રાઘોબાએ પોતાનો સ્વાર્થ જોયો. સાથે સાથે આ પ્રદેશો માટે મદદ કરશે તેવું વચન આપ્યું. વચન આપ્યા બાદ અંગ્રેજોને લગભગ છ લાખ રૂપિયા જેટલા થાય એટલા સોનાના ઘરેણાં પણ થાપણ સ્વરૂપે આપ્યા. તેથી અંગ્રેજોને રાઘોબા પર વિશ્વાસ આવી જાય છે અને આ રીતે રાઘોબાની મદદથી અંગ્રેજો હવે મરાઠાઓ સાથે લડવાની શરૂઆત કરે છે. અને મરાઠા અને અંગ્રેજો વચ્ચે શરૂ થયેલા આ વિગ્રહો સત્તરસો ને ઇઠ્યોતેરથી સત્તરસો ને બ્યાસી સુધી ચાલે છે, જેને આપણે ઇતિહાસમાં એંગ્લો મરાઠા વિગ્રહ. આપણને ખબર છે કે મરાઠાઓ હંમેશા શીખો જોડે લડતા, એટલે એકચ્યુઅલી એ સમયે કર્ણાટક વિગ્રહો, મૈસૂરના વિગ્રહો, એટલે કે મરાઠા અને અંગ્રેજો વચ્ચેના વિગ્રહો, અંગ્રેજો અને શીખ વચ્ચેના વિગ્રહો, આ બધા બહુ જ જાણીતા હોય છે. અને આ સમયે અંગ્રેજોએ મરાઠાઓ સાથે જે વિગ્રહો કર્યા તેને એંગ્લો મરાઠા વિગ્રહ કહેવામાં આવે છે. અને આ રીતે પ્રથમ એંગ્લો મરાઠા વિગ્રહ સત્તરસો ને ઇઠ્યોતેરથી સત્તરસો ને બ્યાસી વચ્ચે રાઘોબાના માધ્યમ દ્વારા મરાઠાઓ અને અંગ્રેજો આ બંને વચ્ચે થાય છે. હવે આમાં રાઘોબા તો સિમ્પલ એક માધ્યમ જ બન્યા, પણ આ એંગ્લો મરાઠા જે પ્રથમ વિગ્રહ થયો એ એંગ્લો મરાઠા વિગ્રહમાં મરાઠાઓનો પરાજય થયો, જ્યારે અંગ્રેજો આમાં વિજયી સાબિત થયા અને તેના પરિણામે મરાઠાઓએ અંગ્રેજો સાથે સાલબાઈની સંધિ કરવી પડી. હવે આ જે સાલબાઈની સંધિ થઈ એ સાલબાઈની સંધિ અનુસાર થાણે છે, સાલસેટ છે અને તેની આસપાસના વસઈ જેવા જે નાના નાના પ્રદેશો હતા એ પ્રદેશો મરાઠાઓ અંગ્રેજોને સોંપી દે છે. તો આ રીતે પ્રથમ આંતરવિગ્રહ, જેને આપણે ના કહી શકીએ પણ ચોક્કસ અને બાહ્ય આંતરવિગ્રહ કહી શકીએ, કારણ કે બાહ્ય એ અંગ્રેજો માટે, જ્યારે બાહ્ય આંતર એ રાઘોબા અને અન્ય મરાઠાઓ માટે. તો આ રીતે પોતાની સ્વાર્થપરાયણતાના પરિણામે મરાઠાઓને પહેલો ફટકો લાગે છે અંગ્રેજો તરફથી, અને આ ફટકો એટલો બધો જબરજસ્ત હોય છે કે પ્રથમ એંગ્લો મરાઠા વિગ્રહ પછી અન્ય ત્રણ એંગ્લો મરાઠા વિગ્રહની પણ શરૂઆત થઈ જાય છે. તો આ રીતે આપણે એંગ્લો મરાઠા પ્રથમ વિગ્રહ જોયો. આ વિગ્રહમાં સાબિત થાય છે વિજયી અંગ્રેજો, પરાજિત થાય છે મરાઠાઓ. તેમ છતાં મરાઠાઓ હોશકોશ ગુમાવતા નથી અને પોતાની રીતે લડવાનું ચાલુ જ રાખે છે. જો કે અહીંયા આપણે વસ્તુ નોંધીશું કે પ્રથમ વિગ્રહ પછી લગભગ વીસ વર્ષ સુધી અંગ્રેજો અને મરાઠા વચ્ચે ખાસ કોઈ વિગ્રહ જોવા મળ્યા નથી, એટલે અંગ્રેજો અને મરાઠા વચ્ચે હવે શાંતિ હતી. આ સમયગાળા દરમિયાન મરાઠાના એક મુખ્ય નેતામાં નાના ફડણવીસ આવે છે અને નાના ફડણવીસ એ સમયે મુખ્ય મરાઠા, જેને કહી શકાય પ્રથમ હરોળમાં બેસી શકે એવા મુખ્ય નેતાઓમાં સમાવિષ્ટ, કારણ કે એ સમયે દક્ષિણના નિઝામ જોડે ખરડાનું યુદ્ધ થાય છે અને સત્તરસો ને ચોરાણુંમાં જે યુદ્ધનું મુખ્ય રણશીંગો ફૂંકાયું એ ખરડાના યુદ્ધમાં આમ જોવા જઈએ તો મરાઠાઓનો વિજય થયો. આ મરાઠાઓનો વિજય નાના ફડણવીસના કારણે થયો. ખરડાનું યુદ્ધ કંઈ જરૂરી નહોતું એ સમયે કરવું, કારણ કે ખરડાના યુદ્ધથી મરાઠાઓને ખાસ કોઈ આર્થિક લાભ થયો નહીં, પણ ખરડાના યુદ્ધ દ્વારા મરાઠાઓની જે એકતા ક્ષીણ થઈ ગઈ હતી, મરાઠાઓ જે ભેગા નહોતા રહી શકતા અને મરાઠા સરદારોમાં આંતરકલહો જે ચાલુ થયા હતા એ બધા જ આંતરકલહો નાશ પામ્યા. તો આ રીતે મરાઠાઓની એકતા સાધવા માટે નાના ફડણવીસે ખરડાના યુદ્ધને બહુ જ મહત્વ આપ્યું છે અને મરાઠા ઇતિહાસમાં ખરડાના યુદ્ધનું સૌથી વધારે મહત્વ એટલે જ છે. અને સત્તરસો ને પંચાણુંમાં જેવું ખરડાનું યુદ્ધ પૂરું થાય છે, સત્તરસો ને પંચાણુંમાં સવાઈ માધવરાવનું પણ મૃત્યુ થાય છે. તો આ રીતે પ્રથમ એંગ્લો મરાઠા વિગ્રહ પછી જે એ સમયના મજબૂત પેશવા કહી શકાય એવા સવાઈ માધવરાવ મૃત્યુ પામે છે. સવાઈ માધવરાવ પછી હવે આગળ કોણ પેશવા બનશે તેના માટે ફરી એક વખત હરીફાઈ શરૂ થાય છે. હવે આપણે એની વાત કરીશું. મરાઠા સામ્રાજ્ય દરમિયાન એ સમયે આપણે પેશવાઓની પેશવા પદની ફાઇટ માટે જોઈએ તો તેમાં શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ હતા રાઘોબા, કારણ કે એ સમયે બાલાજી બાજીરાવ દ્વિતીયથી લઈને સવાઈ માધવરાવ સુધી કન્ટિન્યુઅસ એમણે પોતાના પેશવા પદ માટે ફાઇટ આપી, પણ છેલ્લે તો તે નિષ્ફળ જ સાબિત થયા. છેલ્લે આપણે જોયું કે માધવરાવ પ્રથમ પછી નારાયણરાવ અને નારાયણરાવ પછી સવાઈ માધવરાવ તરીકે સવાઈ માધવરાવ પેશવા પદ ગ્રહણ કરે છે.
હવે સવાઈ માધવરાવનું મૃત્યુ ખરડાના યુદ્ધ બાદ થઈ જાય છે, તો ફરી એક વખત મરાઠા સામ્રાજ્યમાં પેશવા પદની લડત ચાલુ થાય છે. પણ રાઘોબાને પેશવા પદ ન મળી શક્યું, તેથી રાઘોબા પછી તેમના પુત્ર એટલે કે બાજીરાવ દ્વિતીય હવે પેશવા પદ માટે ફાઇટ કરે છે અને બાજીરાવ દ્વિતીય સવાઈ માધવરાવ પછી પેશવા પદ ધારણ કરે છે. આ વસ્તુનો વિરોધ કરે છે દૌલતરાવ શિંદે અને યશવંતરાવ હોલકર. આપણને ખબર છે કે એ સમયે નાગપુર છે, પુણે છે, ગુજરાતમાં વડોદરા છે, ગ્વાલિયર છે, બધા પ્રદેશોમાં રહેતા અલગ અલગ મરાઠાઓના પ્રતિનિધિ અલગ અલગ ગણાતા. જેમ કે સિંધિયા અલગ હતા, જેમ કે હોલકર અલગ હતા, આપણા ગુજરાતમાં હતા એ ગાયકવાડ કહેવાયા. તો એ રીતે દૌલતરાવ શિંદે જે મહોજી શિંદેના પુત્ર હોય છે અને યશવંતરાવ હોલકર, આ બંને જણા બાજીરાવ દ્વિતીયનો વિરોધ કરે છે. તેના પરિણામે બાજીરાવ દ્વિતીય આ બંનેનો આડકતરો દુશ્મન બને છે. તેથી બાજીરાવ દ્વિતીય યશવંતરાવ હોલકરના ભાઈને મારી નંખાવે છે. બાજીરાવ દ્વિતીય યશવંતરાવ હોલકર સાથે આમ કરીને દુશ્મની, હવે દુશ્મની ઓલરેડી તો હતી જ, પણ આ તો જેને કહી શકાય કે કૂવામાં હતું ને હવાડામાં આવ્યું. એટલે એવી રીતે રાઘોબાના લોહીમાં જે હતું એ જ વસ્તુ બાજીરાવ દ્વિતીયના લોહીમાં આવી, કારણ કે રાઘોબા પોતાની સ્વાર્થપરાયણતા પૂરી કરવા માટે, પોતાના સ્વાર્થ માટે ગમે તે હદ સુધી જઈ શકે. એ પછી મરાઠા સામ્રાજ્યને જોખમમાં મૂકવાનું હોય તો પણ મૂકી શકે. હવે એવી જ રીતે બાજીરાવ દ્વિતીય પણ એ જ માર્ગ પર આગળ વધતા અને એ જ વસ્તુના વિરોધના કારણે અન્ય લોકો સાથે દૌલતરાવ અને યશવંતરાવે બાજીરાવ દ્વિતીયના પેશવા પદનો વિરોધ કરેલો. હવે જેવું યશવંતરાવ હોલકરના ભાઈનું મૃત્યુ થાય છે, એટલે કે તેમને મારી નંખાય છે, ત્યારબાદ યશવંતરાવ હોલકર ગ્વાલિયરથી મોટી સેના લઈને બાજીરાવ દ્વિતીય પેશવા પર આક્રમણ કરવા જાય છે અને આ સેના સામે બાજીરાવ દ્વિતીય ટકી નથી શકતા. તેથી બાજીરાવ દ્વિતીય ફરી એક વખત અંગ્રેજોની મદદ લે છે અને અંગ્રેજોની મદદ વખતે અઢારસો ને બેના આ સમયગાળામાં વસાઈ કરાર કરવામાં આવે છે, જેને વસઈની સંધિ અથવા વસાઈ કરારના નામે ઓળખવામાં આવે છે. તો એ જે વસાઈ પ્રદેશ માટે થયેલો કરાર હતો, એ કરાર બાજીરાવ દ્વિતીય પેશવા એટલે કે રાઘોબાના પુત્ર અને અંગ્રેજો વચ્ચે થયો હોય છે. આ કરાર અંતર્ગત અન્ય પ્રદેશો અંગ્રેજો પાસે આવશે અને અંગ્રેજોની સહાયકારી યોજનાનો સ્વીકાર કરે છે બાજીરાવ દ્વિતીય.
એવું કહી શકાય, સામે ચાલીને પોતાના જ પગ પર કુહાડો માર્યો. હવે આપણે જોયું કે ઓલરેડી એક એંગ્લો મરાઠા વિગ્રહ થઈ ચૂક્યો અને એ એંગ્લો મરાઠા વિગ્રહમાં ઓલરેડી મરાઠાઓનો પરાજય થઈ ગયો. મરાઠાઓના પરાજય પછી પણ ફરી એક વખત અંગ્રેજોની મદદ લેવાની કોઈ જ જરૂરિયાત નથી. પણ જેમ રાઘોબાએ પોતાના સ્વાર્થને સંતોષવા માટે ના તો મરાઠા સામ્રાજ્યનો વિચાર કરેલો, ના પોતાનો વિચાર કરેલો, ક્યારેક દક્ષિણ ભારતના નિઝામ સાથે, ક્યારેક અંગ્રેજો સાથે, તો ક્યારેક આંતરિક દુશ્મનો સાથે હંમેશા મળી જનાર રાઘોબાના પુત્ર પણ અંગ્રેજોની સહાયતા માંગે છે અને આ રીતે સહાયકારી યોજના અપનાવે છે, જેને વસઈ કરાર અથવા તો વસાઈ કરારના નામે ઓળખવામાં આવે છે. અઢારસો ને બેના વસઈ કરાર અંતર્ગત સહાયકારી યોજનાની સ્વીકૃતિ જ્યારે બાજીરાવ દ્વિતીય લઈને પુણેમાં પ્રવેશવા પ્રયત્ન કરે છે, ત્યારે પુણેમાં તેને પ્રવેશતા અટકાવે છે રઘુજી ભોંસલે અને દૌલતરાવ શિંદે. હવે રઘુજી ભોંસલે અને દૌલતરાવ શિંદેને ખ્યાલ આવી જાય છે કે સહાયકારી યોજના કોઈ પણ મરાઠા સરદારને પૂછ્યા વિના લેવાયેલો નિર્ણય છે, આ નિર્ણય યોગ્ય નથી અને આ નિર્ણય અમે એક્સેપ્ટ નથી કરતા. તો પેશવા અને અંગ્રેજો બેવને પુણેમાં કે પછી મહારાષ્ટ્રના એ વિસ્તારો કે જ્યાં આગળ પેશવા અને છત્રપતિ રહેતા ત્યાં પ્રવેશવાનો જ કોઈ હક નહોતો, એટલે આ બધા ભેગા થઈને ત્યાં આગળ એનો વિરોધ કરે છે. પણ હવે બાજીરાવ દ્વિતીય, એમના પડખે તો અંગ્રેજો હોય છે, એટલે બાજીરાવ દ્વિતીય પોતાના સંપૂર્ણ પેશવા હકોની સાથે અંગ્રેજો સાથે પુણેમાં અને અન્ય વિસ્તારોમાં પ્રવેશ કરે છે અને જેના પરિણામે રઘુજી ભોંસલે, દૌલતરાવ શિંદે અને અંગ્રેજોના વચ્ચે એક યુદ્ધ થાય છે અને આ યુદ્ધ જે થાય છે તેને અઢારસો ને ત્રણમાં થયેલો દ્વિતીય એંગ્લો મરાઠા વિગ્રહ કહેવામાં આવે છે. આપણે આગળ વાત કરી કે આ રીતે એંગ્લો મરાઠા વિગ્રહ ઘણા બધા છે. ત્રણથી ચાર જેટલા થયેલા એંગ્લો મરાઠા વિગ્રહમાં પ્રથમ એંગ્લો મરાઠા જોયા. હવે આ સેકન્ડ એંગ્લો મરાઠા વિગ્રહ અઢારસો ને ત્રણમાં વસાઈ કરાર પછી, એટલે કે બાજીરાવ દ્વિતીયના એ સમયના કૃત્ય બદલ રઘુજી ભોંસલે અને દૌલતરાવ શિંદેની સેના અને અંગ્રેજો વચ્ચે થાય છે. આ વાત થઈ દ્વિતીય એંગ્લો મરાઠા વિગ્રહની. પણ તૃતીય એંગ્લો મરાઠા વિગ્રહ અઢારસો ને ચારમાં તરત જ થાય છે, કારણ કે અત્યારે હાલની જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિ અનુસાર પિક્ચરમાં આપણે જોયું કે દૌલતરાવ શિંદે આવ્યા, પણ હજી સુધી યશવંતરાવ હોલકર આવ્યા નથી. યશવંતરાવ હોલકર પાસે ઉત્તરના જે પ્રદેશો હતા તેમાંથી ચોથ ઉઘરાવવાનો કે પછી કર વસૂલ કરવાના હક હતા, પણ અંગ્રેજોની સહાયકારી યોજના બાજીરાવે પ્રાપ્ત કરી, એટલે એના પરિણામે બાજીરાવ અને અંગ્રેજો બંને વચ્ચેની સંધિ અનુસાર ઉત્તરના પ્રદેશો પરથી કર ઉઘરાવવાનું અંગ્રેજોએ ચાલુ કરી દીધું, જે વસ્તુ તદ્દન ખોટી હતી. જેના પરિણામે યશવંતરાવ હોલકરે એ સમયે અંગ્રેજો સાથે યુદ્ધ કર્યું.
અને યશવંતરાવ હોલકર અને અંગ્રેજો વચ્ચે થયેલા આ યુદ્ધને અઢારસો ને ચારમાં થયેલું એંગ્લો મરાઠા વિગ્રહ કહેવાય છે. જો કે અહીંયા આપણે એ વસ્તુની નોંધ લઈશું કે અઢારસો ને ત્રણમાં જે દ્વિતીય એંગ્લો મરાઠા વિગ્રહ થયો એમાં પરાજય થાય છે રઘુજી ભોંસલે અને દૌલતરાવ શિંદેની, જ્યારે એમાં વિજયી સાબિત થાય છે અંગ્રેજો. એવી જ રીતે આ એંગ્લો મરાઠા વિગ્રહમાં પણ સેમ એ જ રીતે અંગ્રેજોનો આડકતરો વિજય અને યશવંતરાવ હોલકરની પરાજય થાય છે. અત્યાર સુધી જોયેલા બધા જ મરાઠા વિગ્રહો જે અંગ્રેજો સાથે થયા એ બધા જ વિગ્રહોમાં કમ્પલસરી અંગ્રેજોનો જ વિજય થયો, એટલે કે એંગ્લો મરાઠા વિગ્રહો હંમેશા અંગ્રેજો જ જીતી જતા. આ એંગ્લો મરાઠા વિગ્રહ જીત્યા બાદ દ્વિતીય એંગ્લો મરાઠા દરમિયાન અન્ય જેટલા પણ હતા, જેમ કે રઘુજી ભોંસલે અને દૌલતરાવ શિંદે, તેમને પણ પોતાના પ્રાદેશિક વિસ્તારોમાં એ સમયે અંગ્રેજોની સહાયકારી યોજના સ્વીકારવી પડી. કમ્પલસરી પોતાની પરાજય હતી એટલે આ સંધિ અથવા તો સહાયકારી યોજના એ તો સ્વીકારવાની જ હતી. અને એવી જ રીતે યશવંતરાવ હોલકરે પોતાના ઉત્તરના પ્રદેશોમાંથી કર ઉઘરાવવાનો હક અંગ્રેજોને આપવો પડ્યો. આ બધી જ વસ્તુ ચાલતી હતી. આપણે જોયું કે સત્તરસો ને ઇઠ્યોતેરથી સત્તરસો ને બ્યાસી વચ્ચે પ્રથમ અને ત્યારબાદ સીધો અઢારસો ને ત્રણ અઢારસો ને ચારમાં થયેલા અન્ય જે દ્વિતીય અને તૃતીય વિગ્રહો છે તે વિગ્રહો અનુસાર ઓલરેડી મરાઠાઓની સત્તા ક્ષીણ થતી જાય છે અને આ સત્તા ક્ષીણ થતાં એ સમયે પેશવા પણ ચિંતિત થાય છે. તો હવે પેશવા, શિંદે એટલે કે સિંધિયા, હોલકર અને ગાયકવાડ જેવા બધા જ લોકો ભેગા મળીને અંગ્રેજો વિરુદ્ધ લડવાનું નક્કી કરે છે. પણ તેમની અંગ્રેજો વિરુદ્ધની આ નીતિનો ખ્યાલ અંગ્રેજોને બહુ જ વહેલા આવી જાય છે. તેથી તે લોકો કંઈ એક્શન લે એ પહેલાં જ અંગ્રેજો તેમના બધા જ હકો છીનવી લે છે અને એક સામાન્ય યુદ્ધ થાય છે જે અઢારસો ને અઢારમાં થાય છે. અને અઢારસો ને અઢારમાં થયેલી આ વસ્તુને ચોથું એંગ્લો મરાઠા વિદ્રોહ કહેવામાં આવે છે. તેને વિદ્રોહ પણ કહી શકો, વિગ્રહ પણ કહી શકો કે પછી એક સામાન્ય યુદ્ધ પણ કહી શકો. વિદ્રોહ ઇન the sense જે સામાન્ય કોઈ પણ એક વ્યક્તિ પોતાનો બળવો કે વિદ્રોહ સાબિત કરી દે એ નહીં, બંને પક્ષે પોતપોતાના સૈનિકો આંતરકલેશને મૂકીને એકબીજાની સાથે જ્યારે લડે છે તે તે પ્રકારનો વિદ્રોહ. તો આજે ચોથો એંગ્લો મરાઠા વિદ્રોહ થયો. તો આ રીતે ચારે એંગ્લો મરાઠા વિદ્રોહ થઈ જાય છે. આ વિગ્રહો પૂર્ણ થયા બાદ ઓલવેઝ જેમ એક યુદ્ધ થયા પછી કોઈ રાજા કે સેનાપતિનું પદ નબળું પડે એવી રીતે મરાઠાઓની સત્તા પણ નબળી પડી. કેમ કે બધા જ વિગ્રહોમાં અંતે તો સીધી રીતે અથવા આડકતરી રીતે છેલ્લે તો મરાઠાઓની જ પરાજય થઈ અને તેના પરિણામે છેલ્લા બે મુખ્ય છત્રપતિ તરીકે આપણે વાત કરી શકીએ પ્રતાપસિંહ અને અંતે સૌથી છેલ્લા છત્રપતિ જ એ મુખ્ય છત્રપતિ કે અન્ય છત્રપતિ તરીકે આપણે ગણી શકીએ એવા હતા શાહજી અપ્પા. આ રીતે મહામુસીબતે પોતાનો તમામ સ્વાર્થ નેવે મૂકીને એક સામાન્ય પોતાની બુદ્ધિ અને શક્તિના ઉપયોગથી છત્રપતિ શિવાજીએ જે અખંડ મહારાષ્ટ્ર રાજ્ય કે પછી સ્વતંત્ર મરાઠા સત્તાનો પ્રારંભ કર્યો, એ સત્તાનો અંત કંઈક આ રીતે આવે છે. તો આ આપણે જોયું ભારતમાં મરાઠા સામ્રાજ્ય.